Welcome back to my channel friends. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પર પ્રેસ કરી દો. તો આવી રીતે સાબુ ઘણીવાર આપણે યુઝ કરી અને આવી રીતે રાખી દેતા હોય છે, તો તેમાં પાણી રહી જતું હોય છે અને એ ઓગળતો હોય છે. તો એ ન ઓગળે સાબુ તેના માટે આપણે શું કરીશું તે જોઈ લઈએ. તો સાબુદાની લીધી છે અને એને ન ઓગળે તેના માટે મેં આવી રીતે રબડ લીધા છે. તો એને આવી રીતે સાબુદાનીમાં રબડને પોરવી લઈએ ને એના પર આપણે એમ સાબુ રાખી દઈએ તો સાબુ ઓગળતો નથી અને જે તેમાં પાણી હોય છે તે પણ નીતરી જાય છે અને સાબુ સુકાઈ જાય છે, તો સાબુ ઘણો ટાઈમ ચાલે છે. તો આ પણ એક મહિલાઓ માટે ઉપયોગી ટિપ્સ છે. તો આવી રીતે પણ તમે કરી શકો છો. અને ઘણી વખત આવા બધા બોક્સ બધા પાસે વધારાના હોય છે, તો તે આપણે જવા દેતા હોય છે, પણ તેને જવા દેવાના બદલે આપણે તેનો ઉપયોગ પણ કરી શકીએ છીએ. તો જુઓ, મેં આ બધા બોક્સ વધારાના લીધા છે, એ બધા પર તમે વોલપેપર છે, અલગ અલગ ડિઝાઇન છે એ કરી અને તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો મેં જુઓ આ એક બોક્સ લીધું છે, તેમાં મેં વોલપેપર તો લગભગ બધા લગાવતા હોય, પણ મેં આમાં વ્હાઇટ પેપર લગાવ્યું છે, જેથી આપણે બાળકને પણ ડ્રોઈંગને બધું આવું શીખડાવી શકીએ. તો વ્હાઇટ પેપર લઈ અને તેના પર આવી રીતે સ્માઇલી ડ્રો કરી લીધું છે. તો આવી રીતે પણ કરી શકાય. તો મેં આમાં કલર્સ, પેન્સ એ બધું આમાં રાખ્યું છે. તમે આવી રીતે બધા બોક્સમાં તમારી રીતે વસ્તુ રાખી શકો છો કે મોજા છે, કટલેરી છે, સેટ છે, નાના બેબીને જે વસ્તુ હોય, પેન્સિલ, ઇરેઝર એવું બધું પણ તમે અલગ અલગ બોક્સમાં રાખી શકો છો. અલગ અલગ તમારી પસંદની તમે તેમાં સ્ટાઇલથી બધું ડેકોરેટ કરી અને તમે એને રાખી શકો છો. તો એવા બોક્સ પણ તમે રેડી કરી શકો છો. તો આવી રીતે પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આવી રીતે બધા જ બોક્સને અલગ અલગ રીતે બનાવી અને તેમાં તમે બધી વસ્તુને આવી રીતે રાખી અને તેને પણ વાપરી શકીએ છીએ. તો આવી રીતે વાપરીએ. તો મેં જુઓ આ બોક્સ આવી રીતે બનાવી લીધું છે. તો મેં લગભગ બધા બોક્સનો યુઝ કરી લીધો છે. તો આ રીતે બધા બોક્સ તેમાં રાખી દઈ અને જો એકમાં સ્કેચ પેન કલર રાખ્યા છે, એકમાં પેન્સિલ, ઇરેઝર એવું રાખ્યું છે. તમે બાળકોની બધી વસ્તુ પણ તેમાં આપણે રાખી શકીએ છીએ.